22 જૂન 2025ના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. આ ચૂંટણી પ્રક્રિયામાં ઉત્તર ગુજરાતના છ જિલ્લા અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને સાબરકાંઠાનો પણ સમાવેશ થાય છે. આ છ જિલ્લાની કુલ 1332 ગ્રામ પંચાયત માટે મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સવારે 7 વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલ્યું હતું, જેમાં વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બન્યાના અહેવાલ નથી. તમામની નજર 25 જૂન 2025 ઉપર રહેશે, જ્યારે આ તમામ ગ્રામ પંચાયત માટે મતગણતરી યોજાશે. નવા સરપંચો તેમજ સભ્યોની પસંદગી થશે. મહેસાણા જિલ્લાની 235 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદારોમાં અનેરો ઉત્સાહ, 227 સરપંચ ઉમેદવાર અને 652 વોર્ડના સભ્યો મેદાને. મહેસાણા જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં મતદારોનો ઉત્સાહ યથાવત. જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં બપોરે 3 વાગ્યા સુધીમાં 60.62% મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધારે વિસનગર તાલુકામાં 64.82% મતદાન નોંધાયું. 8 તાલુકામાં 3 વાગ્યા સુધીમાં સૌથી ઓછું મતદાન મહેસાણા તાલુકાનું 57.33% નોંધાયું છે. જિલ્લામાં અત્યાર સુધીમાં 3,65,359 લોકોએ મતદાન કર્યું છે. ખેરાલુ તાલુકામાં 62.29%, વડનગર તાલુકામાં 61.93%, સતલાસણા તાલુકામાં 62.55%, વિસનગર તાલુકામાં 64.81%, વિજાપુર તાલુકામાં 58.59%, બેચરાજી તાલુકામાં 59.44%, મહેસાણા તાલુકામાં 57.33%, ઊંઝા તાલુકામાં 61.15% મતદાન નોંધાયું છે. વિસનગરની 37 ગ્રામ પંચાયતમાં રેકોર્ડ બ્રેક 73.93% મતદાન. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આજે યોજાયેલી 37 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. સાંજના 5 વાગ્યા સુધીમાં કુલ 73.93% જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. કુલ 98,975 મતદારમાંથી 73,170 મતદારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સવારથી મતદાન મથકો ઉપર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. સમગ્ર દિવસ દરમિયાન ક્યાંક પણ કોઈ અનિચ્છનીય બનાવ બન્યાનો અહેવાલ નથી.